વિદ્યાર્થીઓ કે વિરોધીઓ કો,
જૂતે મારો સાલો કો,
વિદ્યાર્થીઓ કે વિરોધીઓ
તાળાબંધી છે કરવામાં આવી રહી છે.
કરી રહ્યા છે અને તાળાબંધી કરી પણ દીધી. ત્યારે
જિંદાબાદ, જિંદાબાદ,
NSUI જિંદાબાદ,
જિંદાબાદ, જિંદાબાદ,
NSUI જિંદાબાદ,
જિંદાબાદ, જિંદાબાદ,
NSUI જિંદાબાદ,
જિંદાબાદ,
NSUI જિંદાબાદ. વિદ્યાર્થીઓનો અવાજ સાંભળવા માટે જો યુનિવર્સિટીના સત્તાધીશોને ટાઈમ ના હોય, સમય ના હોય, તેમને તેમનું કામ અંદર એસીમાં બેસીને કરવું હોય, વિદ્યાર્થીઓ માટે એમનો સમય નહીં હોય, તો આજે NSUI તાળાબંધી કરીને એમને અંદર પૂર્યા છે અને કીધું છે કે જો તમારે વિદ્યાર્થીઓનો અવાજ ના સાંભળવો હોય તો તમે અંદર બેસો, બહાર વિદ્યાર્થીઓ તાળાબંધી કરશે.
બિલકુલથી આજે તાળાબંધી કરી છે, પણ ખાસ કરીને અમારે વાત કરીએ કે એસ કે વાળા સાહેબનું આપણે રાજીનામું માંગ્યું છે, કેમ માંગ્યું છે?
વાળા જે સુદર્શન વાળા છે, જે સિક્યોર જે વિજિલન્સના હેડ ગણાઈ રહ્યા છે, પણ એ ફક્ત ને ફક્ત એક પ્રાઇવેટ એજન્સી જે સિક્યોરિટી છે તેના હેડ છે. અને તમે જોશો કે યુનિવર્સિટીનો જે પગાર છે તે મોટા ભાગે એમાં તેમાં છબરડા કરી રહ્યા છે. સાથે સાથે જે યુનિવર્સિટીની જે ગાડી છે, જે સુવિધાઓ આપવામાં આવે છે, જે ઓફિસની સુવિધાઓ આપવામાં આવે છે, તે તમે જોશો કે તે તેમનો ગેરરીતે ઉપયોગ કરી રહ્યા છે. તેથી અમારી માંગ છે કે જે વિદ્યાર્થી વિરુદ્ધ જે સુદર્શન વાળા છે તેમને તાત્કાલિક ધોરણે યુનિવર્સિટીમાંથી તેમને દરખાસ્ત કરવામાં આવે. જ્યાં સુધી યુનિવર્સિટીમાંથી આવા વાળા જે સિક્યુરિટી ઓફિસર છે તેમને બરખાસ્ત કરવામાં નહીં આવે ત્યાં સુધી યુનિવર્સિટીનું તંત્ર ખાડે જતું રહેશે અને તેના ફક્ત ને ફક્ત જવાબદાર જે યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર છે અને સુદર્શન વાળા છે. અરે વિદ્યાર્થી કે વિરોધીઓ કો
જૂતે મારો વાળા કો,
વિદ્યાર્થી કે વિરોધીઓ કો
જૂતે મારો વાળા કો.
જોડે લેવાની.
અત્યારે જે સિક્યુરિટી
પણ મને કોઈ ઇન્ટરવ્યુ આપવાનો અધિકાર
હાલ જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓ સાથે જે સિક્યુરિટી દ્વારા ગેરવર્તણૂક કરવામાં આવ્યું હતું, તેના જે સિક્યુરિટીના જે વાળા છે તેઓ રાજીનામું આપે તેવી માંગ સાથે આજે વિદ્યાર્થીઓ એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે રજૂઆત કરવા માટે પહોંચી આવ્યા છે. યુનિવર્સિટીમાં છેલ્લા ઘણા સમયથી
મને ઇન્ટરવ્યુ આપવાનો કોઈ અધિકાર નથી.
તો કોઈ અધિકાર નથી વિદ્યાર્થીઓને છેતરવાનો.
ઇન્ટરવ્યુ આપવાનો કોઈ અધિકાર નથી.
તમે છો કોણ? તમે છો કોણ? ચશ્મા ઉતારો. તમે છો કોણ?
અરે ચશ્મા કાઢો તો એમને માઇક દેખાય બોલવા માટે.
હે, ફોન મૂકી દો. ફોનમાં કઈ નથી થવાનું તમારું. ફોન મૂકી દો. તમે છો કોણ યુનિવર્સિટીના? અરે, આજકાલના આયેલા બસો છોકરાઓનું ભવિષ્ય. તમે છો કોણ? હે, પોતાને વિજિલન્સ શું જે હોય એ પોતાના ઘરનો.
જી ભાઈ, શું માંગ લઈને આજે અહીંયા,
આજે અમારી એક જ માંગ છે કે વિદ્યાર્થીઓનું જે બસો છોકરાઓ પર આ વાળા સાહેબે જે કેસ કર્યો છે એ તદ્દન ખોટું છે. યુનિવર્સિટીમાં વિરોધ કરવાનો અધિકાર બધાને છે. જો વીસી સાહેબ અહીંયા આવીને વિરોધ સાંભળી લે તો એમના બંગલે જવાની અમને કોઈ જરૂરત જ નથી. અને બે હજાર રૂપિયાના મામૂલી જેવા ખર્ચા પર બસો જેટલા છોકરાઓ પર રાયોટિંગનો ગુનો દાખલ કર્યો છે. આ સુદર્શન વાળા જે પોતાને વિજિલન્સના હેડ સમજે છે, એ કોઈ હેડ નથી, એ અહીંયા સિર્ફ સિક્યોરિટીનો હેડ છે. એ પોતાની જાતને શું સમજે છે? આજે અમે NSUI એમને બતાડીશું કે તમે શું છો અને ક્યાં રહેવાના છો.
શું માંગ કરી રહ્યા છે?
અમારી એ જ માંગ છે કે વીસી તથા સુદર્શન વાળા બંનેનું રાજીનામું આજે જોઈએ, નહીં તો અહીંયાથી તાળાબંધી, ત્રણે ત્રણ ગેટ પર તાળાબંધી થશે અને અહીંયાથી કોઈ પણ NSUI નો કાર્યકર્તા જાય નહીં.
જી દર્શક મિત્રો, આ જે વિદ્યાર્થીઓ છે તેમાં એક રોષ જોવા મળી રહ્યો છે અને તેઓ જે ક્યાંક ને ક્યાંક જે વિદ્યાર્થીઓ છે તે કહી રહ્યા છે કે સુદર્શન વાળા અને જે વાઇસ ચાન્સેલર છે તેઓ રાજીનામું આપે તેની તેવી માંગ સાથે આજે એમએસ યુનિવર્સિટીની જે હેડ ઓફિસ છે ત્યાં તાળાબંધી કરવામાં આવી છે.
એ છે અને યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર એ ફક્ત ને ફક્ત
હાલ જે આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે અહીંયા એમએસ યુનિવર્સિટીનું જે હેડ ઓફિસ છે ત્યાં વિદ્યાર્થીઓ દ્વારા તાળાબંધી કરવામાં આવી છે.
વ્હીકલ તેમની ફોર વ્હીલર લેવા મૂકવા જાય છે, યુનિવર્સિટીના પૈસાનો બગાડ થાય છે. એટલે આજે અમારી માંગ એ હતી કે આવા જે વ્યક્તિ છે, જે વિદ્યાર્થી વિરુદ્ધ છે, તેમનું તાત્કાલિક ધોરણે રાજીનામું આપે અને જે વિદ્યાર્થીઓ વિરુદ્ધ જે ખોટા ગુનાઓ દાખલ કરીને વિદ્યાર્થીઓનો અવાજ દબાવે છે તે કદાપી ચલાવી લેવા નહીં આવે.
વિદ્યાર્થીઓ દ્વારા એક જ માંગ કરવામાં આવી રહી છે કે વાઇસ ચાન્સેલર અને સિક્યુરિટીના
આજે NSUI હેડ ઓફિસ ખાતે આવીને તાળાબંધી કરીને યુનિવર્સિટી વાઇસ ચાન્સેલર અને સુદર્શન વાળાનો વિરોધ.
જે સુદર્શન વાળા છે તેઓ રાજીનામું આપે તેવી માંગ કરી રહ્યા છે અને તેઓ વિદ્યાર્થીઓ પણ સ્પષ્ટ આક્ષેપો કરી રહ્યા છે કે વિદ્યાર્થીઓ સાથે
અમારી માંગ એ જ છે કે આવા જે વ્યક્તિ છે તે તાત્કાલિક ધોરણે રાજીનામું આપે, કારણ કે યુનિવર્સિટીનું તંત્ર જે ખાડે ગયું છે તે ફક્ત ને ફક્ત આવા વ્યક્તિના કારણે, આવા જે વાઇસ ચાન્સેલર છે તેના કારણે ગયું છે. યુનિવર્સિટીનું તંત્ર જો સુધારવું હોય તો આ જે વાળા છે, વાઇસ ચાન્સેલર છે, તેને તાત્કાલિક ધોરણે રાજીનામું આપીને છૂટા કરે. યુનિવર્સિટીનું તંત્ર ઘણા સમયથી ખાડે ગયું છે, તેનું ફક્ત ને ફક્ત એક જ કારણ છે કે યુનિવર્સિટીના જે વાઇસ ચાન્સેલર છે તે અને જે પોતાના મનમાં વિજિલન્સ ઓફિસર ગણાવે છે સુદર્શન વાળા, તે સુદર્શન વાળા પર કહીશ કે જે વિદ્યાર્થીઓ પર ખોટા કેસો કરે છે, રાયોટિંગના ગુનાઓ કરે છે, વિદ્યાર્થીઓનો અવાજ દબાવવાનો પ્રયાસ કરે છે, એ ફક્ત ને ફક્ત એક સિક્યુરિટી ગાર્ડના હેડ છે. પણ યુનિવર્સિટી કયા કારણોસર તેમને ઓફિસ આપે છે, લેવા જવા માટે ગાડીની સુવિધાઓ આપે છે, મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે સિક્યુરિટી એજન્સીમાં. એટલે અમારી માંગ એવી છે કે જે આવા ભ્રષ્ટ લોકો છે તેને તાત્કાલિક ધોરણે બરખાસ્ત કરવા જોઈએ, કારણ કે યુનિવર્સિટીનું તંત્ર ખાળે જનાર ફક્ત ને ફક્ત આ જે બે વ્યક્તિ છે. આમને રાજીનામા માંગ સાથે આજે યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે NSUI દ્વારા તાળાબંધી કરીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે.
તમે હકાલપટ્ટી કરવાની પણ માંગ કરી છે.
સો સો ટકા આવા જે બોગસ જે બેસાડી દીધા છે યુનિવર્સિટીના તંત્રમાં સુદર્શન વાળા, કેમ કે અગાઉ પણ જોશો તો એનએસયુઆઈના વિદ્યાર્થી નેતાઓ પર ફરિયાદ કરી હતી, તેમના પર ગેરવર્તણૂક કરી હતી, હાથ ચાલાકી કરી હતી. એટલે આજે માંગ છે કે આવા જે વ્યક્તિ છે પોતાના અહમ છે, જે પોતાને મોટા ઓફિસર સમજી રહ્યા છે, તેમને તાત્કાલિક ધોરણે બરખાસ્ત કરે, તે એનએસયુઆઈની માંગ છે. જો અમારો અવાજ સાંભળો નહીં આવે
જે દર્શક મિત્રો, અહીંયા એમએસ યુનિવર્સિટીના જે વિદ્યાર્થીઓ છે તેમના દ્વારા અહીંયા એમએસ યુનિવર્સિટીનું જે મેઇન ગેટ છે હેડ ઓફિસનો, ત્યાં આગળ તાળાબંધી કરી દેવામાં આવી છે અને તમામ જે વિદ્યાર્થીઓ છે હાય રે વાડાના નારા લગાવી રહ્યા છે અને તેઓ એક માંગ કરી રહ્યા છે કે જે સિક્યુરિટીના
તારું રાજીનામું Media મિત્રો બે
અત્યારે આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો કે જે વિદ્યાર્થીઓ નીચે બેસીને વિરોધ દર્શાવી રહ્યા છે અને તેઓ ક્યાંક ને ક્યાંક એક જ માંગ કરી રહ્યા છે કે યુનિવર્સિટીના સિક્યુરિટી રાજીનામું આપે.
લોકો લોક મારે ચાલે.
યુનિવર્સિટીના જે સિક્યુરિટી છે તે છેલ્લા ઘણા સમયથી વિદ્યાર્થીઓ આક્ષેપો કરી રહ્યા છે કે જે વાળા છે તેઓ દ્વારા ગેરવર્તણૂક વિદ્યાર્થીઓ સાથે કરવામાં આવી રહી છે.
આજે યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે NSUI દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. આજે તાળાબંધી કરીને વિરોધ પ્રદર્શન આવ્યો છે. જેવી રીતે યુનિવર્સિટીનું જે તંત્ર છે જે ખાડે ગયું છે તેના માટે ફક્ત બે જ વ્યક્તિ જવાબદાર છે, સુદર્શન વાળા અને યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર.
તમે પણ દબાઈને ના રહો, અવાજ ઉઠાવો તમારો.
આજે NSUI દ્વારા વિરોધ પ્રદર્શન કર્યું છે તાળાબંધી કરીને, કારણ કે જે સુદર્શન વાળા વિજિલન્સ મોટા ઓફિસર કહેવાય છે, તે ફક્ત ને ફક્ત એક પ્રાઇવેટ એજન્સીના સિક્યુરિટી ગાર્ડ છે.
આ કોઈ એ નથી વિજિલન્સ વિજિલન્સ સિક્યોરિટીનો હેડ છે ખાલી. અવાજ ઉઠાવો તમે.
તેમને યુનિવર્સિટી એક ઓફિસ હસ્તક કરી છે,
ઉપર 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 ઉપર.
મયુર, શું કહેશો, આજે નીચે બેસી ગયા છો તમે,
યુનિવર્સિટીએ ગાડી તેમને હસ્તક કરી છે, એટલે ક્યાંક ને ક્યાંક યુનિવર્સિટીના પૈસાનો બગાડ થઈ રહ્યો છે.
જો આ વાડાનું રાજીનામું નહીં આવે, અમે એનએસયુઆઈના એક પણ કાર્યકર્તા અહીંયાથી જવાના નથી.
અમારી માંગ છે કે આવ્યા જે વ્યક્તિ છે તેને તાત્કાલિક છૂટા કરવા જોઈએ, એમનું રાજીનામું આપવું જોઈએ.
જે થાય એ પોલીસના આગળ કરે, ગમે તેના આગળ કરે, અમે ધરપકડ માટે તૈયાર છું, અમે બેસવા માટે તૈયાર છે, પરંતુ આજ વાળાનું રાજીનામું નહીં આવે તો એનએસયુઆઈનો એક પણ કાર્યકર્તા અહીંયાથી હલે નહીં.
જ્યાં સુધી રાજીનામું સ્વીકારવામાં આવવામાં નહીં આવે ત્યાં સુધી NSUI દ્વારા વિરોધ પ્રદર્શન ચાલુ રાખશે અને યુનિવર્સિટી ખાતે NSUI.
કેમ
આ વાળા છે કોણ જે બસો વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે રમે છે? જે કેસ કરવો એ વીસી કરશે, આ કેમ કરે છે? અને વીસી પણ કેમ કેસ કરશે? વીસીને કોઈ જાનથી મારી નાખવાની ધમકી નથી આપી કે વીસી પર કોઈ હુમલો નથી કર્યો. વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓએ ખાલી પોતાની રજૂઆત મૂકી છે ને આ રજૂઆત પર વીસીએ કેસ કર્યો છે. તો શું આ આ વ્યાજબી ગણાય છે? યુનિવર્સિટીમાં વિરોધ કરવાનો અધિકાર બધા સંગઠનોને, બધા વિદ્યાર્થીઓને છે. આ વિરોધનો અધિકાર આગળથી કોઈના પાસે છીનવાય નહીં, એટલા માટે અમે અહીંયા આજે ધરણા પ્રદર્શન કરીએ છીએ.
જી દર્શક મિત્રો, આ વિદ્યાર્થીઓ છે ત્યાં અહીંયા ધરના પ્રદર્શન કરવા માટે બેસી ગયા છે અને જે વિદ્યાર્થીઓ દ્વારા જે જણાવવામાં આવ્યું છે કે થોડા દિવસ પહેલા જે ફૂડમાં ફીસ વધારો કરવામાં આવ્યો હતો, જેને લઈને વિદ્યાર્થીઓ વાઇસ ચાન્સેલરના ઘરે જઈને વિરોધ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ વિરોધ કરતા જે ફૂડનું જે બિલ છે તેમાં ઓછું કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ જે વિદ્યાર્થીઓ દ્વારા જ્યાં ત્યાં તોડફોડ કરવામાં આવી હતી અને તોડફોડમાં જે બસો જેટલા વિદ્યાર્થીઓ પર ફરિયાદ કરવામાં આવી હતી, ત્યારે NSUIના જે વિદ્યાર્થીઓ છે તેઓ એમએસ યુનિવર્સિટીની જે હેડ ઓફિસ છે ત્યાં આવીને વાઇસ ચાન્સેલર અને સિક્યુરિટીના જે મેન છે વાળા તેઓ પર જે રાજીનામાની છે તે માંગ કરવામાં આવી રહી છે.
વિદ્યાર્થીઓ કે વિરોધીઓ કો, વિદ્યાર્થીઓ કે વિરોધીઓ કો, વિદ્યાર્થીઓ કે વિરોધીઓ કો, વિદ્યાર્થીઓ કે વિરોધીઓ કો, વાડા હટાઓ.
કેમેરામેન અબરાર સૈયદ સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.